નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અત્યારે જે રીતે Amreli ની અંદર નકલી પત્રકાંડ સામે આવ્યો, એક પછી એક તપાસના જે નવા નવા ખુલાસા પણ સામે આવ્યા. હવે જ્યારે પોલીસના ત્રણ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે આખા મામલામાં, અને હવે નિર્લિપ્ત રાયની આખા મામલામાં એન્ટ્રી થઈ છે, તપાસ સોંપવામાં આવી છે. હવે કેમ નિર્લિપ્ત રાયને જ તપાસ સોંપવામાં આવી છે તેમની ચર્ચા કરવી છે. અત્યારે મારી સાથે amreli એક્સપ્રેસના એડિટર manoj ruparel જોડાયેલા છે. મનોજભાઈ, સૌપ્રથમ તો Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર મેડમ. હાજી,
મનોજભાઈ, હવે જ્યારે આખી તપાસ પહેલા પોલીસ કરી રહી હતી, ત્રણ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે સવારે એવા સમાચાર મળ્યા, અને હવે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે, આમના પાછળનું કારણ શું છે?
એનું કારણ છે કે લોકોમાં પણ એક ડિમાન્ડ હતી કે ભાઈ આ કાંડમાં ચૌદ પંદર દિવસથી જે વિવાદમાં ચડ્યું છે, કોઈ આમાં રાજકીય માહોલ ગરમાઈ ગયો, પાયલને ન્યાય દેવાની તો વાત સાઈડમાં રહી ગઈ, પણ બીજું પોલિટિક્સ ઉમેરાઈ ગયું.
હમ હમ
હવે લોકોને વિશ્વાસ હતો નિર્લિપ્ત રાય ઉપર, કારણ કે નિર્લિપ્ત રાય જે સાડા ત્રણ વર્ષ અહીંયા કામ કર્યું અને જે પ્રમાણે એણે તટસ્થતાથી કામ કર્યું, કોઈ પોલિટિકલ પ્રેશરમાં આવ્યા નહીં અને જે અસામાજિક પ્રવૃત્તિ ઉપર કંટ્રોલ કર્યો, અને લોકોમાં એમના પ્રત્યે અનહદ લાગણી છે કે આ અધિકારી તપાસ કરે તો જ આ દીકરીને ન્યાય મળશે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
હમ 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 હમ
મેં પણ મારે એકવાર ન્યૂઝપેપરમાં લખેલું કે આની ઉચ્ચ કક્ષાએથી નિર્લિપ્ત રાય જેવા અધિકારી એને તપાસ સોંપવામાં આવે, કારણ કે આમાં સત્ય શું છે એ બહાર આવતું જ નથી. આક્ષેપ પ્રતિ આક્ષેપમાં જ મામલો ગૂંચવાઈ ગયો છે. એટલે લોકોને સત્ય જાણવું છે કે ખરેખર આમાં રાજકારણ છે કે બીજું કોઈ કારણ છે, શું છે.
હમ હમ
એક બીજી વાત એ છે કે amreli જિલ્લાનું રાજકારણ, amreli જિલ્લાની ઓળખ જ રાજકારણ થકી છે.
હમ
જિલ્લાની કોઈ ઓળખ હોય તો માત્ર રાજકીય આગેવાનો છે, અને એ વિવાદાસ્પદ બધા કાર્યો થકી જ એ બધાને પ્રચલિત બન્યા છે.
હમ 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 હમ
પણ Amreli માં અત્યારે જે ભાજપનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે એમાં તાલુકા ભાજપના મહામંત્રી બનવા માટેની આ બધી માથાકૂટ હતી. એક જૂથને જે પદ જોતું હતું એ ન મળ્યું, એટલે એણે સામેના જૂથને કેવી રીતના આપણે ફિક્સ કરી પ્રેશર ટેકનિક અજમાવા ગયા કે ભાઈ આપણે આવો એક પત્ર કંઈક બનાવીએ અને વાયરલ કરીએ તો પ્રેશર આવી જાય ન્યાયદંડક ઉપર, તો આપને આપણું પદ મળી જાય.
હમ હમ હમ
પણ આ મામલો એટલો બધો ગૂંચવાઈ ગયો રાજકીયમાંથી, આજે દીકરીને ખોટી રીતના એરેસ્ટ કરી, પેલા આરોપી બનાવી, પછી પાછી નિર્દોષ છોડી. એટલે ક્યારેક એવું થાય કે પોલીસ આટલી બધી પોલિટિકલ પ્રેશરમાં કેવી રીતના કામ કરે છે, કારણ કે એમની સેલરી, એના ભથ્થા, એની ગાડી, ઓફિસનો ખર્ચ લોકો આપે છે. કોઈ ભારતીય જનતા પાર્ટી કોઈ પોલિટિક્સ દેતું નથી. આજે કાયદા પ્રમાણે, નિયમ પ્રમાણે દોષિત હોય તો કાર્યવાહી થાય, એનો ના નથી, પણ આજે એક કોઈ પોલિટિકલ પ્રેશરના હિસાબે આવી રીતના આ કોઈ કામ થાય તો આ તો ભવિષ્યમાં તો બધાને પ્રોબ્લેમ થશે.
હમ હમ
પોલિટિકલ માણસો અંદર અંદર લડાઈ કરતા રહેવાના, તો તો નિર્દોષ નાગરિકો ફસાઈ જશે આમાં.
હમ હમ
એટલે તટસ્થ તપાસ આમાં લાગતું જ નહોતું. પંદર વીસ દિવસથી જે માહોલ હતો કે કાંઈ છે નહીં, કાયદેસર થયું છે ને એવી બધી વાતો થતી હતી. અને આજે તો ગજબ કહેવાય, પંદર પંદર દિવસ સુધી આ લોકોમાં, મીડિયામાં પોલિટિકલ પ્રેશર, ત્યારે આ જે ગઈકાલે ત્રણ પોલીસ કર્મી અને એ પાછા નાના પોલીસ કર્મી સસ્પેન્ડ કર્યા છે.
હમ હમ હા.
એટલે હવે નિર્લિપ્ત રાય આવવાથી મૂળ આજે ઈ ઈ કોણે એને કીધું, ક્યાંથી આદેશ આવ્યો, કયા કારણોસર એટલું બધું આ કામગીરી થઈ છે, એની તટસ્થ તપાસ થશે અને લોકોમાં બહુ વિશ્વાસ છે. અને બહુ સરકારે એક નિર્ણય સારો કર્યો છે, નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારીને તપાસ સોંપી તો લોકોને હવે સંતોષ છે કે હવે આ કામગીરી તટસ્થતાથી થશે અને સત્ય બહાર આવશે અને બધાને જે દોષિત હશે એને સજા મળવી જોઈએ અને જે નિર્દોષ છે એ બહાર નીકળવા જોઈએ, એને ખોટી રીતના હેરાન ન થવા જોઈએ. હાજી.
અને સવાલ હજુ એ કે છે કે પત્રકાંડ ભલે નકલી હોય પણ એમાં જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ ક્યાંક સાચા છે, એમને લઈને આપનું શું કહેવું છે?
હા, એવું તો ઘણી વખત છે. મેં મારા ન્યૂઝપેપરમાં પણ અનેકવાર લખ્યું છે.
હમ
રેતી ચોરી તો મેડમ દિવસ રાત થાય છે.
હમ
આજે લીલિયાથી લઈને જે શેત્રુંજી નદી જે પસાર થાય છે ધારીથી લીલિયા સુધીના લગભગ પચાસ એક સાઠ કિલોમીટર, એમાં મનાય છે, સિંહોનો વસવાટ છે કે સિંહોની અવર જવર હોય ત્યાં સ્પીડ બ્રેકર પણ બનાવી શકાતું નથી એવું મારી જાણમાં છે.
હમ
એને સિંહોનો વસવાટ હોય અને રેતીની ચોરી થાય દિવસ રાત, લોડર, ડમ્પર અને રોડ પણ એના હિસાબે તૂટી જાય છે. લીલિયા સિટીમાં બહુ, એ વિસ્તારમાં બહુ લોકોમાં નારાજગી છે. અવારનવાર મેં પણ ન્યૂઝપેપરમાં લખ્યું છે કે ભાઈ આ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી થવી જોઈએ અને થતી નહોતી અને નથી થતી એનું કારણ કંઈક આ આ જે આક્ષેપો છે એમાં મને તો એવું લાગે ઘણું બધું સાચું છે એમાં, નહીંતર આટલું બધું દિવસ રાત આખી રાત સુધી નદીમાં લોડર, ડમ્પર, ટ્રેક્ટર ચાલે અને હાઈવે ઉપર કેમેરા હોવા છતાં પણ રેતી ચોરી થાય, છતાં તંત્ર ચૂપ બેઠું રહે, એટલે શંકામાં તો છે જ બધો.
હમ
કારણ કે પોલિટિકલ ઈચ્છા શક્તિ હોય અથવા એના મીઠા આશીર્વાદ હોય તો જ કોઈ અધિકારી એટલી બધી થવા દેતા હોય.
હમ
પોલિટિકલ ઈચ્છા વગર amreli જિલ્લામાં કાંઈ પાંદડું હલે એમ નથી, કારણ કે એટલો બધા પોલિટિશિયનો પાવરફુલ છે કે એમને સલામી કર્યા વગર કોઈ અધિકારી સ્વતંત્ર નિર્ણય તો કરી શકતા હોય એવું મને લાગતું નથી.
હમ હમ
એટલે જે કાંઈ આક્ષેપો છે એમાં ઘણા અંશે મને એવું લાગે છે કે લખેલા જે શબ્દો છે એ સાચા હોય એવું બની શકે છે, એવું લોકો પણ માને છે કે ભાઈ આ જે જે લખાણ છે જે એના વ્યક્તિગત કારણોસર લખ્યું હોય, પણ એવું તો અમે ન્યૂઝપેપરમાં અવારનવાર લખેલું છે, આજની વાત નથી.
હા હમ હમ હમ
આ તો લેટર બહાર આવ્યો અને હકીકત બહાર આવી.
હમ
હું તો છેલ્લા ચાર પાંચ સાત વર્ષથી લખું છું કે ભાઈ રેતી ચોરી બંધ થવી જોઈએ. આજે રેતીને હિસાબે એવું થાય છે કે નાના માણસને રેતી ખરીદી પોસાતી, જે એક સમયે પાંચસો રૂપિયામાં એક ટ્રેક્ટર રેતી મળતી હતી, એ આજે ટ્રેક્ટરનો ભાવ ત્રણ હજાર ચાર હજાર રૂપિયા સુધી પહોંચી ગયો છે.
હમ હમ
આની કારણ તો એ જ હોવું જોઈએ, નહીતર આવું મતલબ જ નથી એટલી બધી રેતી ચોરી.
હમ
અને મેં મારા પેપરમાં લખેલું છે કે ઘણા બધા લોકો રેતીનો કાળા બજાર કરી રેતી ચોરી કરીને રોડપતિમાંથી કરોડપતિ બની ગયેલા છે.
એની પાસે ગાડી, બંગલા બધું થઈ ગયું છે.
હમ
આજ બે પાંચ વર્ષમાં ઘણા લોકો આમાં રેતીમાં પુષ્કળ પૈસા કમાણા.
હમ હમ
એટલે તંત્રની કે પોલિટિશિયનની મીઠી નજર વગર આ શક્ય જ નથી.
તો પછી બીજા રાજકીય નેતા એવું કહે છે કે અમરેલી પોલીસ છે આ તમામ નેતાઓના નીચે નાચે છે, મતલબ કે જે એના ઈશારે જ બધું કામ કરવાનું છે.
હા, એ પહેલેથી છે આ વસ્તુ. અમરેલી જિલ્લામાં કોંગ્રેસ સરકાર વખતે પણ કોંગ્રેસના એમએલએ એમપી હોય તો એ કેમ કરવાનું હતું, અને પછી બીજેપીની સરકાર આવી છે, એના વગર શક્ય જ નથી.
હમ
એક નિર્લિપ્ત રાય જ એવી રીતના એક અધિકારી હતા જેણે તટસ્થતાથી કામ કર્યું, એ કોઈ પોલિટિકલ પ્રેશરમાં નથી આવ્યો, એટલે લોકોમાં એના પ્રત્યે બહુ માન સન્માન છે.
હમ હમ
એટલે અમુક અધિકારી છે, અગાઉ ભૂતકાળમાં ઘણા એસપી છે, એક બે કલેક્ટર છે, એ લોકોએ તટસ્થતાથી કામ કર્યું છે, પ્રેશરમાં નથી આવ્યું. હાજી.
અને જે રીતે કોંગ્રેસના નેતાઓ અત્યારે આ પાયલને ન્યાય અપાવવા માટે મથી રહ્યા છે, તમને એવું લાગે છે કે ખાલી રાજકારણ થાય છે?
ના, રાજકારણ તો એ પોલિટિશિયન છે એના બ્લડમાં હોય એટલે કરતા જ હોય, પણ થોડું ઘણું તો હવે એમને સચ્ચાઈ દેખાણી છે.
હમ
કારણ કે પરેશ ધાનાણી સાથે મેં વાત કરી, પરેશ ધાનાણી કે મારે પણ બે દીકરી છે, એટલે આજે દીકરી ઉપર અત્યાચાર થાય તો સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિનો આત્મા જાગી, પછી પોલિટિશિયન હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, દીકરીની વાત આવે કોઈ પણને કે દીકરી પ્રત્યે હંમેશા લાગણી હોય, દીકરીને માન સન્માન હોય છે બધા, દરેક સમાજમાં દરેક વ્યક્તિમાં હોય.
હમ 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 હમ
એટલે રાજકારણ તો કરે જ છે, પણ આમાં થોડુંક બધું ટોટલી સો ટકા રાજકારણ નથી ખરેખર.
હમ હમ
અને પરેશભાઈ ધાનાણીને દીકરી છે એટલે દીકરીની શું પીડા હોય એક બાપ તરીકે સમજી શકે, અને એ પાછું એનું માઇન્ડ થોડુંક સેન્સિટિવ, એટલે એ રાજકારણ તો કરતા હોય, પણ એમાં થોડી ઘણી સાચી વાત જ છે કે એ સમાજ માટે, દીકરી માટે, ન્યાય માટે લડે છે. અને દીકરી માટે લડ્યા તો આજે થોડી ઘણી એક એને એક ન્યાયની એક આશાનું કિરણ જોવા મળ્યું, થોડીક એક્શન લેવાની, તો એમને થયું કે ના, હવે કંઈક આપણે સાચા રસ્તે છીએ.
હમ
અત્યાર સુધી તો સમગ્ર પ્રકરણમાં કોઈ જવાબ જ નહોતા, એ બધું કાયદેસર થયું, કાંઈ બધું કાયદેસર જ થયું હતું, તો પછી આ એક્શન શું કામ લેવા પડ્યા કે આ તપાસ સીટની પણ રચના થયેલી ને અમરેલીમાં તો હમણાં અઠવાડિયા પહેલા સીટની રચના થઈ, જો કાંઈ હતું જ નહીં તો સીટની રચના શું કામ થઈ?
હમ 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 હા,
અને હવે તો નિર્લિપ્ત રાય જેવા અધિકારી આવી ગયા, પેલા કાંઈ હતું જ નહીં તો હવે આ ક્યાંથી બધી તપાસને શરૂ થઈ ગઈ? એટલે કંઈક તો હતું જ એમ.
હમ હમ
પોલીસે ભૂલ કરી છે, ઉતાવળ કરી છે.
તો હવે નિર્લિપ્ત રાય આવ્યા છે,
હમ હા,
તો નિર્લિપ્ત રાય આવ્યા છે તો હવે સાચા આરોપીનો વરઘોડો નીકળશે, કારણ કે આમાં પોલીસનું નામ પણ આવ્યું છે કે ઈશારે આ બધું કામ કર્યું છે.
હા, આ વરઘોડો ને આ તો બધી છે વસ્તુ એવી છે કે આ તો એક મીડિયામાં એક વાહ વાહ માટેનો વરઘોડા, આવું તો કઈ કાયદામાં ક્યાંય લખેલું નથી વરઘોડો કાઢવો કોઈનો.
હમ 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 હમ
રિકન્સ્ટ્રક્શન તમે કરી શકો અને એને એના તપાસના કામે ક્યાંય તમે આરોપીને લઈ જાઓ તો એમાં એને એને ઓળખ છુપાવવી જોઈએ ખરેખર તો, કારણ કે એ હજી આરોપી છે, ગુનેગાર તો નથી.
હમ હમ
હવે આરોપી બને છે કોઈ વ્યક્તિ તો એનું મીડિયામાં અને ન્યૂઝપેપરમાં બધી રીતના હાઇલાઇટ થાય, પણ જ્યારે એ આરોપી બે ચાર વર્ષ પછી કોર્ટમાં કેસ ચાલે, નિર્દોષ છૂટી જાય તો એની કોઈ નોંધ નથી લેતું. એટલે કોઈની લાઈફ બગડી જાય જ્યારે નિર્દોષ વ્યક્તિનો આવી રીતના વરઘોડા નીકળી જાય. અને જે જે કદાચ દોષિત હોય તો એની સામે આપણા બંધારણમાં કાયદામાં ઘણી બધી જોગવાઈ છે, તો એ પ્રમાણે કામ કરવાની જરૂર છે. વરઘોડા કાઢીને આવા તમાશા ન કરવા જોઈએ. અને નિર્લિપ્ત રાય કાયદા કાનૂનને પ્રમાણે કામ કરે એવા અધિકારી છે, એટલે વરઘોડા તો નહીં કાઢે, પણ જે લોકો જે કોઈ દોષિત હશે એની સામે કાર્યવાહી લીગલી કડકમાં કડક થશે.
હમ અને જ્યારે આખો મુદ્દો બન્યો એમાં સૌથી પહેલા તો દિલીપ સંઘાણી આવ્યા હતા, વાત કરી કે હું દીકરીને મળ્યો છું, એમને હું નોકરી અપાવીશ. એ પછી તો એ પણ ક્યાંય આવ્યા નથી, કોઈ પણ નિવેદન નથી આપ્યું.
હા, એટલે ઈ લોકોને તો કેવી પરિસ્થિતિ છે બીજેપીના આગેવાનોને કે ઘણા એમાં આગેવાનો પ્રમાણિક પણ હોય છે, એમને પણ દીકરી પ્રત્યે લાગણી હોય છે કે ભાઈ ખોટું થયું છે, અન્યાય થયો છે.
હમ હમ
કાલ પણ રૂપાલા સાહેબે પણ બોલ્યા કે પોલીસથી ઉતાવળ થઈ ગઈ છે, એટલે સાચો આત્મા છે.
હમ હમ હમ
પણ હવે અત્યારનું પોલિટિક્સ એવું છે, પાર્ટી લાઈનમાં રહેવું પડે, એટલે આત્મા મારીને પણ એ બધો તમાશો જોતા હોય, બોલે તો પાછું એને પક્ષમાં પ્રોબ્લેમ થાય છે.
હમ હમ
પણ અંદરથી તો ઘણા ભાજપના જે સારા નેતાઓ, પ્રમાણિક નેતાઓ છે ગુજરાતભરના, કે એમને અંદરથી તો દુઃખની લાગણી હોય જ કે ભાઈ આ વસ્તુ ખોટી થઈ છે, પણ બોલી શકતા નથી એની શિસ્ત ને મર્યાદાને હિસાબે.
હમ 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 હમ
હાજી,
હા જી મનોજભાઈ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
okay okay, thank you madam.
તો હવે એ જોવાનું છે કે નિર્લિપ્ત રાય જે રીતે હવે તપાસ કરવા માટે જોતરાઈ ગયા છે, હવે એ જોવાનું છે કે હવે સામે શું આવે છે, કારણ કે ઘણા બધા નેતાઓ મથી રહ્યા છે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે, પણ શું ખરેખર હવે ન્યાય મળશે ખરો, એ પણ અત્યારે એક સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.